Good morning and welcome back to my channel. મિત્રો, અત્યારે હું છું ઘરે, તો હાલ મસ્ત નાહવા માટે નીકળ્યો છું સવાર સવારમાં. તો અત્યારે આજે અહીંયાથી જ બ્લોગ ચાલુ કરું છું. કાલે હતી ધૂળેટી, તો કાલે તો બહુ આપણે ફર્યા પણ થાકી પણ ગયા હતા બહુ, એટલે થોડા લેટ પણ ઉઠ્યા છે કારણ કે બહુ થાકી ગયા હતા. ડેરીમાં જવું પડે એટલે આપણે વહેલા ઉઠવું પડે, એટલે થાક સહીનાર બહુ છે, એટલે બપોરે થોડો આરામ કરો. ચલો જલ્દી જલ્દી પહેલાં ફ્રેશ થઈ જાય, મૂડ કમ્પ્લીટ ફ્રેશ થઈ જાય. તો ચલો તો ચલો મિત્રો, એ પહેલાં જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અમને ખબર છે કે આપણી ચેનલ પર વિલેજના બ્લોગ્સ આવે છે સારા સારા, તો આશા રાખું છું તમને બ્લોગ ગમતા હશે અને જો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરવા ના ભૂલતા. તો ચલો જલ્દીથી નહીં કાઢીએ. તો ચલો, જતા પહેલાં મોબાઈલ ચાર્જમાં મૂકીને જઈશ, કારણ કે મોબાઈલ અંદર ચાર્જિંગ બહુ ઓછું છે, એટલે જલ્દીથી નવા માટે જઈએ અને જલ્દીથી આવશું પાછા, એટલે મોબાઈલ ચાર્જિંગ પણ થઈ જશે. ચાર્જિંગ બહુ ઓછું છે એટલા માટે પછી વિડીયો આપણે જોવા પડશે યુટ્યુબની અંદર કેટલા વિડીયો ચાલ્યો, આપણે ના ચાલ્યો, બધું પાછળથી મેનેજ પણ કરી લઉં છું, વિડીયો ના ચાલે તો. ચલો જલ્દીથી મોબાઈલ ચાર્જિંગમાં મૂકીને જવું. ચલો તો મિત્રો, અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છું. હાલ જાઉં છું વાડીમાં. વાડીમાં મેં મોટર ચાલુ કરી છે, તો નાયો ત્યારે પછી પહેલાં મેં મોટર ચાલુ કરી દીધી. તો અત્યારે જલ્દીથી વાડીની અંદર જાઉં છું, મોટર ચાલુ કરી છે. તો હાલ અહીંયા જામફળીના ચારામાં મોટર ચાલુ કરી છે. બે દિવસે નહીં, ત્રણ ત્રણ દિવસે નહીં નહીં પરંતુ અત્યારે તો રોજ ચારો ભરું છું મોટર ચાલુ કરીને. અને ઉપર જોઈ શકો છો કેટલો બધો લીલુંછમ થઈ ગઈ છે. પાણી નહોતું મળતું એના કારણે સુકાઈ પણ ગઈ હતી અને ઉપર પાના પણ તમને ઓછા ઓછા દેખાતા હશે. અને બદામ પણ તમે જોઈ શકો છો કેટલી લીલીછમ થઈ છે. એ બધું પાણીના લીધે થયું છે. તો તમે પણ ઘરે જો આસપાસ ઝાડ હોય તો એને ઉનાળાના સિઝન દરરોજ પાણી આપજો, બે ત્રણ દિવસે નહીં પરંતુ રોજ આપજો. અને પછી તો જો કે એનો વિકાસ કેવો થાય છે તો જોઈ શકો છો. અહીંયા પક્ષીઓના બે કુંજા છે, એ પણ ખાલી થઈ ગયા છે, તો એ પણ ભરશું આપણે. પેલી બાજુ આંબાનો ચારો છે, એને તો ફૂલ પાણી મળી ગયું છે, કારણ કે આ બાજુ મોટર ચાલુ કરી ફૂલ છે, પણ એને પણ પાવી દેશું, વાંધો નહીં. તો ચલો આજ ભરાઈ જાય એટલે પછી આ કુંજા બે ભરી દઈએ. અત્યારે ટાઈમ થઈ ગયો છે ખોણ કાઢવા માટે, અત્યારે ઘરની અંદર દાન લેવા માટે આવ્યો છું. લાઇટ અહીંયા બંધ છે, લાઇટ ચાલુ કરશું, લાઇટ. તો ચલો જોઈ શકો છો, જલ્દીથી દાણ કાઢી દઈએ અને ખોણ પણ આપણે છોડશું જલ્દીથી, મોડું પણ થાય છે ડેરીમાં જવાનું. તો ચલો જોઈ શકો છો દાણ. ચલો ગાઈસ, જલ્દીથી હું દાણ કાઢી લઉં, પછી આપણે ત્યાં તબેલામાં જઈશું, તબેલામાં જઈને દાણ છોડશું, દાણ છોડીને ભેંસું આપશું, દૂધ કાઢશું, પછી ડેરીમાં જઈશું. તો ચલો જલ્દીથી અહીંયા દાણ લઈ જવું. તો ચલો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણું ખાંડ રેડી થઈ ગયું છે. તો હવે બે ભેંસોને ખવડાવશું, પછી દૂધ કાઢશું. એ પહેલાં આપણે આ ભેંસને ઘોડીમાં લઈ જઈને દૂધ કાઢવું પડશે, કારણ કે બહુ રાહી છે અને બહુ ખરાબ છે, ઊભી જ નહીં રહેતી અહીંયા ગાઈસ. તો જલ્દીથી લઈને ત્યાં જશું ઘોડીમાં ને ઘોડીમાં દૂધ કાઢશું. ચલો ઓલરેડી ત્યાં તો બ્લોગ શૂટ નહીં થાય, પરંતુ ત્યાં લઈને દૂધ કાઢવું પડશે. અને આજનું વાતાવરણ તમે જોઈ શકો છો, આસમાનમાં વાદળ વાદળ વાદળ. કાલે હોળી હતી અને આજે તો વાતાવરણની અંદર આસમાનની અંદર વાદળ આવી ગયા. તો મિત્રો ચલો હવે આપણે અહીંયાથી સીધા ડાયરેક્ટ ડેરીમાં મળશું, કારણ કે અહીંયા થોડું તબેલાનું કામ છે, તો કામની અંદર આપણે બ્લોગ શૂટ થયો નથી, એટલે જલ્દીથી આપણે સીધા ડાયરેક્ટ ડેરીની અંદર મળશું. તો ચલો જલ્દીથી કામ પતાવી દઈએ અને ડેરીમાં મળશું. તો ચલો, ત્યાંનું વાતાવરણ બહુ ખરાબ છે, કારણ કે સોરી ખરાબ નહીં પણ સારું છે. જોઈ શકો છો આસમાનમાં વાદળ વાદળ થઈ ગયા છે, બિલકુલ છૂટા છવાયા વાદળ છે. તો ચલો સીધા આપણે ડેરીમાં જઈને મળશું. તો ચલો, લાલભાઈની ધૂળેટી બાકી છે. તો હાલ ડેરીની સામે ગલ્લો આવેલો છે લાલભાઈનો. લાલભાઈને આજે ધૂળેટી રમવાની છે.
કજે લાલ તો આઈ જાડો આઈ જાડો.
લો, લા- લાલભાઈ ઉભા રહો. અરે પણ થોડુંક જ.
જી
લો અજીતભાઈ ઉતારો ને અજીત.
એટલે સોજા અત્યારે
એ લાલભાઈ નું ઉતાર, લાલભાઈ.
પર્સ પતી ગયું કાજુ તને.
હારું થોડું પણ થોડુંક જ ગલ લે, થોડુંક થોડુંક જ, થોડુંક જ, થોડુંક જ, થોડુંક જ, થોડુંક જ, થોડુંક જ, થોડુંક થોડુંક. હા,
રેડી રેડી હા.
થોડીક.
એવા તો મારે મસાલાના પૈસા તમને આલવા પડે
કોઈ વિડિયો
અરે પણ આ
મહિનો પર.
લો લાલ, થોડુંક જ.
રેડી પણ આપણે લાલ કાકા ચાલે તે આપણે.
ખાલી ખાલી થોડુંક.
બસ આ તારો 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 તા- વસ્તુ રાશિ હાડે ઇજ્જત રાશિ એમ
તને
બધું તને મળે.
ખબર હે તને?
એ.
તારી ઇજ્જત.